બહુ મોટે પાયે હું વાપરું છું.
અર્જુન, હલો હલો, કેમ ભાઈ, શું પ્રોબ્લેમ છે?
બોલો બોલો ગબ્બરભાઈ.
વિડીયો બનાવે
ગબ્બરભાઈ, તમારી હું મોટે પાયે રિસ્પેક્ટ કરું છું, બરોબર? આપણે ઓની પેલા વાત થઈ ગઈ ઘણે.
રિસ્પેક્ટ તો દેખાણી, રિસ્પેક્ટ દેખાણી, રિસ્પેક્ટ તમે કરી ને રિસ્પેક્ટ દેખાણી મને.
શું?
એટલે વિડીયો શું કારણે અર્જુનભાઈ કીધું કે મેં 8 વિડીયો એમના હંગાત બનાવ્યા છે
કોની હંગાત?
તમારા હંગાત.
અર્જુન ભાઈએ બીજા મોબાઈલમાં મારી હંગાત બે વિડીયો બનાવ્યા, બરોબર?
હા, તો કેટલા બનાવે?
અને પછી એને એવું કારણ નહીં, પછી એ જાતા હતા એટલે મેં એમ કીધું કે અર્જુનભાઈ એક રીલ.
હા, તો પણ એ તો એમના કણ ટાઈમ ના હોય, ગમે તે ફેમિલી પ્રોબ્લેમ હોય, કોઈ ઘર કોઈ પરિવારમાં કોઈ તકલીફ હોય, કલાકાર એટલે કોઈ કલાકાર લોઢાનો ના, એને 17 પ્રોબ્લેમ હોય. તમારે એ વિડીયો બનાવે ને એમની,
હમ
તો તમારા વિડીયો કેમ બનાવવો પડ્યો?
એટલે મારે એમ જ, હું એ જ કહેતો હતો કે અર્જુનભાઈ ખાલી 2 મિનિટ ઉભા રહો, અમારે કોમ છે તમારું.
પણ એ તો એમને 2 3 4 વિડીયો બનાવ્યા. કેટલા ભાઈ બનાવ્યા તમે? 4 જણા તમે હતા, 8 વિડીયો બનાવ્યા ભાઈ.
મેં બે વિડીયો બનાવ્યા છે, હું મોનું છું અર્જુનભાઈ ભેગા મેં બે વિડીયો બનાવ્યા.
તો કેટલા તમારા અંગર 100 બનાવે? તમે એક કામ કરો, તમે એમના ઉપર ધણી છે ના એ બનાવે.
હોવાની વાત નથી, એમ નહીં, હોવાની વાત નથી, ના વાત સાચી છે તમારી, ના બનાવે, બરોબર? આપણે મોન
હા, ના બનાવે. તમે એમના ઉપર ધણી જો કોઈ પછી આલેલા છે.
કોઈના ઘરે એમ નહીં. તમે મારી પણ એક તમે મારી વાત ગબ્બરભાઈ, તમે મારી વાત સાંભળો એક કે જો આ આપણે ધારો કે કોકનું ઘર હોય અને આપણે જ્યાં હોય તો એ ઘરનો ધણી ના એ પાડી કરે, બરોબર?
તમે એમ કીધું કે અમે નેતા પાડી દઈએ. હા હા હા. હમ હમ સલમાન ખાનના ઘેર તમે જાઓ, તમારા અંગર વિડીયો બનાવશે?
કે તમે ચમ મારા ઘરે આવ્યા તમે? ના ના, વાત સાચી છે, પણ તમે મારી વાત સાંભળો, અમે શું પ્રશ્ન ઉપર આવ્યા હતા?
સલમાન ખાનના ઘેર તમે જાઓ, તમારા અંગર વિડીયો બનાવશે?
પણ તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો, અમે શું પ્રશ્ન ઉપર આવ્યા હતા?
હા હા
અમે શું પ્રશ્ન ઉપર આવ્યા હતા? તમે મારી વાત સાંભળો.
હા.
જો અમે
એના પહેલા તમે મારા વિરોધમાં વિડીયો ચડાવેલા છે. મેં તમને ફોન કર્યો હતો, મેસેજ કર્યા હતા કે તમે ડિલીટ કર્યા હતા? નતા કર્યા.
કરી નાખ્યા, એક વિડીયો નહીં હોય જોઈ લો, અમારા ઠાકોર સમાજના બધા લોકોએ મને કીધું છે.
તે હજી ના ના ના, પેલી બેનને મેં ગવરાઈ મદદ કરીને, બરાબર? એ બેનને આવી હતી બજાર ગાવાનું, તો એ વિડીયો મેં તમને 10 વખત કોમેન્ટમાં કગર્યો હતો, કીધું કોમેન્ટો ખરાબ આવે છે, વિડીયો ડિલીટ કરો.
હા,
તમે કર્યો હતો?
કરી નાખશો તો એ વિડીયો, પણ નીતા ઠાકોર વાળા વિડીયો એટલે જ નતો ડિલીટ કર્યો કે બેને મને ગાળ્યું બોલી હતી, બરોબર?
હા,
અને એણે મને જાહેરમાં ગાળ્યું બોલી હતી મા હોમી, અને મારી જોડે બધા પ્રૂફ પડ્યા છે. એણે મને ગાળ્યું બોલી, એણે મને મેસેજ કર્યા,
તો બોલે ને, પણ તમે કોમ એવું કર્યું છે એટલે બોલે, એનું કારણ છે.
એટલે મેં એને ખરાબ નતો બોલ્યો, હું એને ખરાબ નતો બોલ્યો. કોમ બધા એને ભેગું થઈને એવું કર્યું છે. એમ ગાવાની એવું ગાય છે ને આવે છે, પણ વિડીયો છે એવા અપલોડ કરવાના આવે છે thakor samaj થઈને કે ઠાકોર સમાજનું નામ બગડે આપણે.
હા, શું લઈ લીધું?
હું શું કહું ગબ્બરભાઈ, જો ગબ્બરભાઈ તમે મારી વાત સાંભળો, પણ અમે શું કારણથી તમારા ગામમાં આવ્યા હતા એ તો તમે મારી વાત સાંભળી લો, પછી તમારે જે કેવું એ કહો.
પણ વિડીયોની અંદર બેને ગાયું લીધું એમ. હમ.
અમે આવ્યા હતા, જુઓ, અમે અમારા શૂટિંગમાં આવ્યા હતા, અમે અમારે કંઈ ખાસ એવા કોમથી તમને ઘરે.
હા, તો એ તો તમારા કોમથી આવ્યા હતા ને તમે.
હા, પણ તમને પછી તમારા ઘરે શું કારણથી આવ્યા ખબર છે તમને? અમે સવારમાં એક ઓટો માર્યો તમારા ઘરે, એટલે તમે નતા ઘરે, એટલે મેં કીધું કોમમાં હશે, અમે જતા રહ્યા પાછા. અમે 10 વાગે ઓટો માર્યો, 10 વાગે તમારા ઘરે.
હા હા હા.
જોઈ લેજો તમે.
પણ હું તો તમારા આજે નવરો છું, બેહી રહ્યો તમારી વાટ જોઈને.
ના ના, અમે એમ નહીં કહેતા કે તમે બેહી રહો, પણ અમારે ખાલી એક વાત એવી કરવી હતી કે ગબ્બરભાઈ, આ સુબાબેન ઠાકોર પર જે આપણો વિરોધ છે એ વિરોધ તમે કશું એવું રાખતા નહીં, બરોબર?
મારા કન. હા હા.
અને નેક્સ્ટ ટાઈમ અમે એવું કશું કરવા માંગતા નહીં, અને એટલી ભૂલ છે અમારી, અમને માફ કરજો, અમે એવું કહેવા આવ્યા.
તમે એટલે ભૂલ માટે આવ્યા હતા એમ ને?
પણ તમે ઘરની બહાર ના નીકળ્યા. બોલો, મેં ત્રણ વખત
ભૂલ માટે આવ્યા હતા એટલે બીજો વિડીયો બનાવ્યો ને આજે વિરોધમાં.
ના ના, મેં ત્રણ વખત કહેવરાયું કે ગબ્બરભાઈ હોય તો કીધું મારે બોલાવું.
હા, હું પણ એક એવો વ્યક્તિ છું, તે મારું મોન્યું નહીં ને, હું તારું મોઢું જોવા જ નહીં. મન તું બહુ નફરત, બધાના વિરોધ કરે ને બધાને બદનામ કરે ને, તારે ફોલોવર વધારવા હોય તો મહેનત કરીને વધારે, મહેનત કર, કોકને બદનામ કરીને ફોલોવર વધારીને તું શું કરશે એમ કે?
હમ અમે વાતની સમાધાન ઉપર જ આવ્યા હતા ને અમે તમને ખાલી કહેવા આવ્યા હતા એટલું કે ગબ્બરભાઈ કશું એવું વિરોધ જેવું રાખે
હા તો તું વિડીયો નહીં ઉતારે, સમાધાન નહીં કરે, શું ફરક પડશે ગબ્બર ઠાકોર નહીં કે?
શું?
હા, શું ફરક પડશે કે ગબ્બર ઠાકોરનો કોઈ ફરક નહીં પાડે છે ને?
એટલે ગબ્બર ઠાકોરને ફરક નહીં પડવાનો, અમને મારો ફરક પડવાનો.
ગબ્બર ઠાકોરે શું ખોટું કર્યું છે? ગબ્બર ઠાકોરને ફરક પડે કે ગબ્બર ઠાકોરે કોક ખોટું કર્યું છે ને?
ના, ગબ્બર ઠાકોરને શું ફેર પડે એમ? ના ના, ગબ્બર ઠાકોરને શું ફેર પડે? તો બસ ત્યાં તમારે ફોન કરવાનો આવે છે મને વિડીયો ઉપર કે ચમ તે વિડીયો બનાવ્યો, મેં તમારું નામ નથી લીધું, તમારે ક્યાં ફેર પડે છે કઈ?
ફેર નહીં પડતો ને?
હા, તો એમને તમારો ક્યાં કઈ ફેર પડે?
હા, તો પણ ફેર ના પડતો તારે પણ ફેર આવ્યો ભાઈએ 8 વિડીયો બનાવ્યા, તમે 4 જણા હતા, એમને ટેમ કાઢ્યો છે.
તમારો કઈ ફેર પડે? ના, તમે મારી વાત સમજતા નહીં યાર.
હા તો હા
તમે મને જોયો ખરી? હું તમારા ઘરે જેટલી વખત આવ્યો તમે મને જોયો એક વખત?
હા, પણ હું તો આગળ હતો જોઉં.
ઓહો, હવે વાત હું હોભળો. તમે 10 વાગે ઘરે આવ્યા કે નહીં? બાઇક લઈને સ્પ્લેન્ડર બાઇકમાં શ્રવણ ને બે આવ્યા, તમને યાદ છે?
હા હા
એ ટાઈમ અમે અહીંયાથી નીકળી ગયા હતા કે જો ગબ્બરભાઈ ને આવ્યા છે, મને સમાચાર મળી ગયા હતા, એટલે અમે કીધું પાછા આવો.
હા,
અમે પછી અમે 3 વાગે પાછા, એટલે અર્જુનભાઈ એકલા હતા. એટલે અર્જુનભાઈ ના ઉપાડે
આપણે આખો દાડી તારા હરે ફરવું છે, ટાઈમ કાઢીને તું ચાર આવે છે કે?
એમ નહીં. અર્જુનભાઈ એ ટાઈમ અમારી વાત
મારી વાત હોભળ, આમ આખો દિવસ તારા હરે જ ફરવું છે આપણે ટાઈમ કાઢીને, તું ચાર આવે છે કે?
શું? ના ના, અમારે હવે બીજી વખત અમે ચાર અમારું ઘર છે તમારે 75-80 કિલોમીટર ઘર શેઠું, અમે હવે ઘરે બેઠા છે અત્યારે હાલ.
પણ તારે એ વિડીયો બનાવવાનો ચો આવે છે એમ કહું? તારું કોક તો બગાડ્યું છે ને. તને એક બીજી વાત નહીં ખબર કે અરે આખા ઝાપડી વાળા છે, બસ તું સમાધાન નહીં કરે તો આ નહીં કરે, એ બીજી વાતની તને ખબર તો હશે ને?
ના ના, અમે સમાધાનનું આવું કશું લેવા દેવા નથી અમારે પણ.
એમ નહીં કહેતો, તને એ વાત નહીં ખબર હશે ને કે હારા હારા કગરે હારા હારા રાડ પાડે રોવેરા છે અત્યારે, એવા તેવા વ્યક્તિઓ નહીં, હારા હારા વ્યક્તિઓ રોવેરા છે જેની ગબ્બર ઠાકોરનું ખોટું કર્યું છે એની.
એટલે શું એમ કે એટલે મેં તમારું શું ખોટું કર્યું કહો હેડો?
કેમ વિડીયો બનાવ્યો? એના પહેલા તે 8, 4, 5 વિડીયો ચડાયેલા છે.
મેં નામ લીધું તમારું?
અત્યારે સુબાબેન આવીને અખત માની શોગન સુબાબેન પોતે રાડ પાડતી હતી કે એ નલાયક કોણ છે કે મારા વિડીયો એમને ખરાબ કરે.
તો સુબાબેને એક મિનિટ, એક મિનિટ, સુબાબેનને હું ઝોંપા મોરે ભેગો થયો, વાતો કરી, સુબાબેને મને એમ કીધું વિડીયો બનાવવાનો વાંધો નહીં, ખરાબ શબ્દો ના બોલતા.
હા હા
સુબાબેને મને વાત કરી, બરોબર.
હા હા હા
અને સુબાબેન ભેગો મેં એ કારણથી એક ફોટો પાડ્યો હતો સુબાબેન ભેગો. મેં કીધું બેન આવી જાઓ, કોઈ કદાચ પૂછે કરે ને તો મને ફોટો બતાવો તો ફાવે કે જુઓ મારે.
હમ પણ તારે કેમ બનાવવો પડે એમ કહું છું વિડીયો, શું કેમ બનાવવો પડે?
એમને તમે એમ કહેતા હોય કે સુબાબેન
કે ગબ્બર ભાઈ ધરતી આગળ નીકળ્યા હતા, અમે તો મળવા ગયા, એ લોકો હાજર હતા તો અમને મળ્યા ને અમે બોલાયા, એમને એટલો પાવર આવી ગયો છે તો અમે એમને પાડી નાખ્યો.
મેં નામ લીધું તમારું?
એટલે તે શું આલ્યું છે અમન તે તો?
એમને મેં નામ લીધું તમારું? મેં નામ લીધું તમારું?
દર્શન કરવા આવ્યો તમે ફોન આવ્યો એટલે વાત.
હા, ના ના, તે અમન શું આલ્યું છે?
મેં નામ લીધું તમારું ગબ્બરભાઈ કે અર્જુનભાઈનું નામ લીધું?
તે અમન ચો સડાયા છે? કેટલા મોટા તે અમન કર્યા છે તો પાડી દે એમ કે.
અર્જુનભાઈનું, એક મિનિટ, એક મિનિટ, ગબ્બરભાઈનું અર્જુનભાઈનું મેં નામ લીધું?
હા, જાબડ બીજો કલાકાર કયો છે એમ કહું?
ગબ્બરભાઈનું અર્જુનભાઈનું મેં નામ લીધું? છાબડિયા યાદ હાજર હતા, બરોબર. અમે એવું નહીં પેલું
કોણ તું કે એમને તમે બધા ઓળખો છો એમ કીધું તે કોણ
બધા નહીં, અમે બધા નહીં, અમે એમ કીધું
કે અમે તારા એમના તો જ્યાં હતા હીરા મળ્યા ના, બહુ મોટા થઈ ગયા છે.
તમને અમે ભેગા થવા આવ્યા હતા, તમને અમે તમને ભેગા થવા નતા આવ્યા તો બસ તો શું છે એમ ભેગા થવાની એ વાત નથી એમ નહીં.
અને હા હા
તમે શું કીધું હાલ? તમે હાલે ઘમંડ મત બોલો છો.
નીકળ્યા. હોભળ મારી વાત, હોભળ મારી વાત, હોભળ.
એમને તમે હાલે તમારા ઘમંડ મત બોલો છો.
હાલો હાલો, નેથે અમે ઝાબડિયા થઈને નીકળ્યા, બરાબર?
હા બોલો. હા હા
અમે એક કલાકારનું ઘર હતું, ને મળવા ગયા, પણ એમને અમારા કન મળ્યા ના, ફટકીને અમને ભાડે ઘરમાં બેસી ગયા.
હા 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 હા.
પછી એમને વીડિયો બનાવ્યા હતા, 8 વીડિયો, 4 જણા હતા, બે બે વીડિયો તમારી આઈડી બનાવ્યા,
હમ હમ.
બરાબર? અને તમે વીડિયો બનાવ્યો છે, વીડિયો એવો બનાવ્યો છે કે એ મળ્યા નહીં.
બે બે વિડીયો મેં મારી આઈડી માંથી વિડીયો બનાવ્યો હતો.
હવે મેં રોડ ઉપર 580 ને 5 લાખ જણા હેડતા હોય, કોઈ બાઇક લઈને ગાડી લઈને કેટલા આવે, હવે કેટલો ટાઈમ હોય કે એ લોકો અમે ઊભા જ રહીએ ને વાત જ કરીએ, બધા અમારે કોમ ધંધો ના હોય બીજો.
ના ના, તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે. બે વખત સમાચાર પકડાયા ભાઈ જોડે, એ છોકરા જોડે. તમે સીસીટીવીમાં જોઈ લેજો. હું આવ્યો તો ઘરના, હવે મેં તમારા ઘરે પગે નહીં મૂક્યો, બરોબર?
પણ હું શું કામ મળું તને, શું કામ મળું? તું 17 વખત સમાચાર પકડાવ તો હું શું કામ મળું એમ કહું?
એટલે મારે કામ હોય એમને કોકને કઈ કામ હોય તોય તમે ના મળો, તમે એટલા નવરા ના પડી શકો?
હા ના, મારા કઈ ટાઈમ નહીં એટલે હું તને ના મળ્યો. તું 17 જણાને બદનામ કરે છે બધા લોકોને, એટલે હું તને ના મળું.
હા હા. એટલે જેને બદનામ કર્યા એને પ્રોબ્લેમ નહીં, તમને શું પ્રોબ્લેમ થઈ કેજો?
મારા વીડિયો સડાયેલા છે ને સ્ટુડિયોનાથી, એમાં કોમેન્ટો હજાર હજાર ખરાબ આવેલી છે, લોકોએ ખરાબ ગાળો લખેલી.
તમારા વિડીયો તમારા એમને એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આપણે thakor samaj ભેગી કરવી છે ને આપણે પૂછવું છે કે ભાઈ આમાં શું ખોટું હું બોલ્યો? હેડો.
thakor samaj તો ભેળી થયેલી જ છે, બરાબર? thakor samaj ભેળી થઈ ગયેલી છે.
હા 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 હા
તું કાલે એક કામ કરે, આ કાલે ઘરે ગાય, આપણે જોઈ લઈએ સીસીટીવી કે અમે તને મળ્યા છે કે નહીં મળ્યા.
હા હા. તમે મારું મોઢું નહીં જોયું, મેં તમને નહીં જોયા, એ તમને કહું પાછું.
ના ના, અર્જુનભાઈ મળ્યા ને તને જે 8 વીડિયો બનાવ્યા.
અર્જુનભાઈ મળ્યા છે, અર્જુનભાઈ નું તો હું કહું ને, અર્જુનભાઈ મળ્યા છે આપણે. તો બસ તાર
તો એના વિશે તો બધી કોમેડીઓ અમારો વિશે લખેલી. ઝાબડિયાના કલાકાર છે અમિત, અમારા સિવાય ઝાબડિયામાં કોઈ બીજો કલાકાર છે નહીં. અને બહુ બહુ ખોટું પગલું ભરી દીધું છે.
તમારા સિવાય ચમ કલાકાર ના હોય તો? એમ નહીં ગબ્બરભાઈ, ગબ્બરભાઈ તમે મારી વાત સાંભળો.
એક વાત, બહુ ખોટું પગલું ભરી દીધું.
એમ નહીં ગબ્બરભાઈ, તમે મારી વાત સાંભળો.
હં,
ઝાબડિયા ગામમાંથી મારા કલાકાર ગોતી કાઢો તો બોલો. અમે હાલ સોંગનું શૂટિંગ કરીને
તો કાલ ગોતીએ આપણે, તમે આવો તો.
એટલે એમ નહીં, તમે એમ કહો છો કે અમે નવરા નહીં થયેલા. અમે યાર મજૂરી કરવા વાળા માણસ, અમે પછી આખો દાડો અમને ટાઈમ ના મળે એવો, અમારે ખેતરનું કામ હોય છે એમ. એક દાડો મોટો ટાઈમ બગાડી અમે મહિનામાં એક દાડો ટાઈમ અમને એવો મળે એટલે અમે.
હે, પણ શું કામ, શું કામ આ ભાઈ તમને મળતા નહીં તો તમારે શું કરવું પડે એમ કહું છું.
પણ હું તમારા ઘરે આવ્યો રૂબરૂ, તમારી બે વખત સમાચાર.
ક્યાં માફી માગવા, ક્યાંની માફી?
તમને તમને યાદ છે કે મેં તમારા બે વીડિયો, શુભાબેનના વીડિયો બનાવ્યા હતા, એમાં તમારા વિશે નતો બોલ્યો, પણ તોય તમે વિડીયોમાં આવી ગયા હતા, બરોબર?
અમે તમારું શું બગાડ્યું? માફી માગવા આવવું પડે. હમ
તમે વિડીયોમાં આવી ગયા હતા એટલે એ બદલ તમને ખોટું તો લાગ્યું જ હશે.
હમ હમ પણ આ બહુ ખોટું પગલું ભરી નાખ્યું, તમને લાગે છે?
શું?
આ જે આ વીડિયો બનાવી બહુ ખોટું પગલું નહીં ભર્યું?
પણ એમ નહીં, હું તમારી આગળ કઈ તમને કઈ એમ કહેવા નતો આવ્યો કશું કે તમારી મારે જરૂર નથી કશું, પણ હું એટલું કહેવા આવ્યો હતો કે ગબ્બરભાઈ કશું કશું એવું ખોટું લગાડતા નહીં. મેં બે બે વિડીયો બનાવ્યા હતા, એ મેં 3-4 મહિના પહેલા ડિલીટ કરી નાખ્યા હતા. મારા સમાજના લોકોએ મને કીધું કે વિડીયો નથી સારા, ડિલીટ કરો. મેં ડિલીટ કરી નાખ્યા હતા. એક બે વિડીયો હશે એ સામાન્ય મારી.
તું બીજાની વાત જવા દે ને, આ વીડિયો તાર ડિલીટ કરવાનો, શું કરવાનું? વાત પૂરી કર ને.
એટલે તમે મને ધમકી આલો છો?
હા
ધમકી આલો છો તમે મને?
હા, ધમકી આલો એટલે તારે ડિલીટ કરવાનો કે નહીં કરવાની વાત કર ને. વિડીયો તું ડિલીટ કરશે કે નહીં કરે એ વાત કર.
એમ નહીં, ગબ્બરભાઈ, ધમકી ના લે કોઈ બી માણસ, પ્રેમથી વાત બધી થાય. આપણે પ્રેમથી હું વાત કરવા આવ્યો તો તમે ગતું બારે ના નીકળ્યા એમ ઘરની બારે.
એટલે તું ધણી છે?
એ ધણીની વાત નથી, હું તમારી જોડે માફી માંગવા આવ્યો તો તમને ખબર છે કે આ માણસ એના કામ છે.
હા, તેની માફી પણ મેં તારું શું બગાડ્યું?
તમે
તારે માફી માગવા આવવું પડે એમ કહું. તારે મારે શું કે માફી માગ ભગવાનની કુદરતની માં માફી મગાવવા વાળો વ્યક્તિ કોણ છું? હું થોડો ભગવાન છું તો મારી માફી માગે?
તમને બે વખત મેં કહેવડાવ્યું હતું કે ભાઈ SM Thakor ની આયા છે, તમે યાર એટલું ના.
એમ નહીં કેતો. એસએમ ને હું ઓળખતો જ નહીં. પેલા વાત કહું
હા તો બસ તાર ગબ્બર ઠાકોર ને હું નહીં ઓળખતો, રેડી? અર્જુન ઠાકોર ને હું નહીં ઓળખતો. કોમેન્ટ આવે એમાં હવે હું શું કરું કહો? એમાં એમ.
હા તો વિડીયો ડિલીટ કર ને, હું કરું વાળી વિડીયો ડિલીટ કરી દે.